પણ વકેલી રોવા છે આવું હું વેરાની
કે પચાસ વર્ષે પેપેર નો પોન ખરી જાય, પચાસ વર્ષે દીકરા આવે એની બાજરી ખવાય ના. એ પંકજભાઈ, કરોડ નો બંગલો હોય પણ બંગલામાં રમનારો ના હોય તો કબૂતર માળા કર. હો વીઘા જમીન હોય પણ દોણા ખાનારો ના હોય તો એ દોણો જીવડો પડ. એ આવો આવો મારી દૂધ બાજરી ન દીકરોની આલનારી આવો.
વેરાની ઉગતાની મેરી ખૂબ મજા કહું વીરા. તો અમારા મેરીના રોમ મજા કે હે ભાઈ. હા ને વેરાએ આ મેરી એક મગમાં છે મજા હ પાખરી એ મેરી પૂજા હું વેરાની મેરી આવું કહું ભાઈ. પરમ મજા હવે મારા મેરીના રોમ છે. હ એ રોમ.
એ ગાળો ગાળો. એ એ આતી આવ મલકાતી આવ, એ આતી આવ મલકાતી આવ, એ પાણું લાખ માળવો જોતી આવ. એ ધોળા કુવાથી મારી સધી રે આવ, ધોળા કુવાથી મારી સધી રે આવ, એ તારા બિલોદરા ગોમ મોરમતી આવ. એ એ પાટણ મોટો મારતી આવ, એ પાટણ મોટો મારતી આવ, એ પાટણ નો પટોળો વરતી આવ.
એ મેલ વીરા મેલ તારો માર ગળો, મેલ વીરા મેલ તારો માર ગળો, એ માર્ગ મેલીન મન જાવા રે દે. ખમા
હે પ્રભુ, હે સભાવાળો, પંચવાળો, બિલોદરાના ઠાકોરો, હું એક ધોરાકવાની આલુજીની ભક્તિની સધિયમની જ્યાં કહું છું ભાઈ, તે મારી બુન મેલડીના અવસરી જાજા કંકુના ભાઈ, મારી ગાય કુવા છે, મારા ભણા પેલે મારી સધીના રોમસી ભાઈ. જય તારા ગાવ હશે, મારા માતાના આવું હશે. કોઈ દાડો તો તારા ગાયના ઘરપણની રંડાપો બેહવા દો તો હું ધોરાકવાની સરકાર મટી જાઉં.
ખમા તન પાવડિયા હોજાના વીરભણ રાવણ ખબર પડી, મારો સંધનો વાઘ ગુજરાતના પાટણમાં આયો, લાઈન મારી સધીન મારા હોજામાં પૂજવા લઈ જો. એ વીરભણ રાવણ ને ઘોડ પલોણ નો શો દળમદળ દળમદળ કરતા ઘોડા પાટણ આયા. એ
કુંવરજી, જે બોલું છું જાજી, એક દાડાની વેળાએ બોલી જીતી કહું અને ડબલ પબ્લિક ના કરું તો હું ધોળાકવાની માતા ના કહેવાઉં.
આલાપમાં વગાડો એ હાલ વાગ્યું ને.
વાહ ભાઈ વાહ, તારું વેણ સાચું. એ તો ભારત ભાઈ.
દેવી વગાડ્યા મો રાત જતી રે, ભુવા ધૂણ્યા વગણ ઘેર જાહીએ. માપ માપ ધૂણો ન મારી બિલોદરાની મેલડી નો વાયક ગોમે ગોમ ફર્યો છે. આવો મારી વાજે ખમાતન.
એ એ પ્રભુ જે બાળો હું મેડી આવી ભાઈ, મારી મેડી ના હવના રોમ છે તે લે હવની જાજી જે કહું છું ભાઈ.
માયાવો આવો આવો મારી ઓ ધુડિયા ઢોલીની જહું તમે આવો ન. કે માં બોલો ન બોલો મારી પાટણની બાજુમાં ધાયણો જ કરીને ગોમ છે મારી ધુડિયા ઢોલી નીવો જહું બોલો ન. દાયણો જમો દાયણો જમો દરબારોનું પરુષ આહો મહિનાના નોરતોના દાડા ચાલન કે આહો ના નોરતો મો આ દરબારોના પરામો ધૂળિયો ઢોલી ઢોલ વગાડ. એ મારી જહલના ઘરમાં રેવાય ના ખમાતન.
એ શિવવાળો, એ પંચો, હું એક વિદ્રોહ ગામની રાવણની જહુ માતા દરેકની જ્યાં કહું છું લ્યા. એ ઠાકોર કુંવરજી, દરેકના ભગવાન જ્યાં ગઈ રહ્યા છે લ્યા. તે તારી પલોઠીના ભગવાન ક્યાં તસી લ્યા. તે હોના કોદારી ફૂલ વવાઈ ગયો લ્યા. આવા મારી જહલીના પ્રભુ જ્યાં ગઈ રહ્યા છે લ્યા. એ કુંવરજી, ટેબલીનું નામ એમની એમ નહીં પાડ્યું લ્યા. આવો મારો મેલડીના ભગવાન કહી રહ્યા છે લ્યા. તે મેલડી એમ નહીં લખવાની હોય, તે ગોમમાં ખખરાઈને ઘેર આવી હતી તારના નામ લખવાની લે. હું કહું છું લે. એ શિવાવાળો, તે પેઢીઓ જતો રહી ઘરનો લેપન જાય મારા ગોખલા.
વાળો યાર સપોરના પથ્થર નતા લેપણના ગોખલાયતા ન.
મોટરના ગાડીઓના જમોના નતા, મારા દેવીઓના રથડાયતા ન કે કુંવરવા લેપણના ગોખલા જતા રહ્યા, પણ મેં દેવીઓ ચોય જતી નહીં રી. એક દાડો મારી જહુ તમે તળાવ હુહરો પડ્યો, પણ એ કોરો ન કોરો નેર્યો, મારી જહુ આવજે રોમ પ્રભુ મારા. અન માલવા મોડી માલવા મોડી ઓ મારી જહુ આજે મોડ માલવા મોડી. આવજે આવજે મારી મરેલો કૂતરો હજીવન કરનારી જહુ આવજે આ જગાએ.
એ શિવાવાળો, એ પંચો, એ કુંવર, હું મશાની મેલડી દરેકની જ્યાં કહું છું લે. તે મારી કુંવરશીનો દરેકને મજા કહું છું લે. તે આયા બેઠાનો પરમાણ મારો શિવાલ છે લે. તે જે જે મહેમાન આવ્યા છે એનો મારી મેલડીનો ઘેર મેલવા જાય લે. હું કહું છું તે મારા દરેક મહેમાનોનો જે કહું છું લે, તે હવની મજા કહું છું.
મોડવળા કોની કાજ રોપ્યા છે? એ માતા મોડવળા કોની કાજ રોપ્યા છે? હું મોડવડે નહીં જઉં, હોનાના મોલ માગે છે. હું મોડવડે નહીં જઉં, હોનાના મોલ માગે છે. તમે મોડવળા કોની કાજ રોપ્યા છે? હવાર ફોટા મારી મેલડી માના રે. એ જીગર હુડી વચ્ચે હોપારીની જેમ આપણે રે હલવાયા રે.
ખાવા ખાવા કોહર કોહર મારી કંકુ ભક્તિન દેવી મારી ઠાકોર રામજી ભગવાન દેવી મારી ભગવાન ગંગાન દેવી મારી જય માં રકમી મા મારી માં ખમા ખમા ને કોહર કોહર કર માં મારી નાતના બેહર મારી.